તો બીજી તરફ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકા ખાતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બોરડી ગામમાં વરસી રહ્યો છે ધોધમાર વરસાદ. તો ખેતરમાં ભરાયા છે વરસાદી પાણી, સાથે સાથે નદીઓ બંને કાંઠે વહી રહી છે. જી હા, બિલકુલ. તો બીજી તરફ વીજ પુરવઠો ખોરવાયો હોવાના અહેવાલ પણ સામે આવ્યા છે. બોરડી ગામની શેરીઓમાં ગોઠણ સમા પાણી ભરાયા હોવાના દ્રશ્યો સ્ક્રીન પર જોઈ શકાય છે. વરસાદી પાણી ભરાતા સ્થાનિકોને પારાવાર મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. નાના ખુટવડા, જાંબુડા, માલપરા સહિતના વિસ્તારોમાં વરસી રહ્યો છે વરસાદ. મહુવા શહેર અને ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ ફરી એકવાર જામ્યો છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી જ વરસી રહ્યો છે વરસાદ. ગ્રામ્ય પંથક જેસરમાં પણ મેઘરાજા બોલાવી રહ્યા છે ધડબડાટી. ઉગલવાણ, બિલા, કરલા, મોદામાં થઈ રહ્યો છે વરસાદ. તો સાથે સાથે વડાળ, તાતણિયા સહિતના વિસ્તારોમાં પણ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે.